અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં મોટી છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. આદિત્ય બિરલા ગ્રાસીમ industries limited logistic assistant manager company સાથે ચાર કરોડની છેતરપિંડી આચરી છે. વાગરાના વિલાયત સ્થિત આદિત્ય બિરલા ગ્રાસીમ કંપનીના પાનોલી સ્થિત વેરહાઉસમાં ઇમ્પોર્ટ ઇપોક્સી અને અન્ય કેમિકલ્સનો સ્ટોક રાખવામાં આવે છે, જેમાં સ્ટોકના હિસાબ દરમિયાન સમગ્ર મામલો સામે આવતા કંપની મેનેજમેન્ટ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસના અંતે સાવરિયા શક્તિ લોજિસ્ટિક સોલ્યુશનના વેરહાઉસમાં કાર્યરત નિગમ કુમાર જગદીશ દવેએ આ કૌભાંડ આચર્યું છે. તેમણે એક મે બે હજાર ચોવીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન સત્તર ગાડીઓના ખોટા બિલો બનાવ્યા હતા. આ રીતે તેમણે બસો ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું મેટ્રિક ટન કેમિકલ કંપનીમાં મોકલવાને બદલે અન્યત્ર વેચી લીધું હતું. આ છેતરપિંડી અંગે અંતે આદિત્ય બિરલા ગ્રાસીમ company deputy general manager Nirav વોરાએ પાનોલી police મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી.